સ્વપ્ન સાકાર ટાઉનશીપ ખાતે આવેલ સ્વપ્નેશ્વર મહાદેવ મંદિરના પાટોત્સવની અષાઢ સુદ ચૌદશને શનિવારના રોજ ધર્મમય માહોલમાં ઉજવણી કરાઈ હતી. સ્વપ્નેશ્વર મહાદેવ મંદિરના પાટોત્સવની ઉજવણી અન્વયે લઘુરુદ્ર, સત્સંગ, ધ્વજારોહણ, મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું.
નમસ્કારાય લભ્ય પૂર્વે ચતુર્વેદમ પર્ણાય વિઘ્નતે ચ માખિદતે ચ પ્રકિદતે ચ નમઃ નમો નમઃ દેવાના ગુરુદેભ્યો નમઃ વિચિન્વત્યેભ્યો નમઃ વિષ્ણુત્યેભ્યો નમઃ આનંદેભ્યઃ લોહિતા સમૃદ્ધાનમેકમૃતનમ વેર્મારં મોદતિ નમઃ મતૈ માર્ગરતવસે કબર્દન્યક્ષયતિરા પ્રભ્રામમતિઃ સહસ્રાણિ સહસ્રભાવપ્રિયતાશામીશામરુદ્ર પ્રાચીનામુખાગ્રતે નમોસ્તુદ્રેભ્યો જય દિવી જય કંપરેકમિકવાદેભ્યો દશ પ્રાચીન દશ દક્ષિણાદય વર્તે દશો દેશ દશદ્વાહ તેભ્યો નમોસ્તુ તેનો વંદતે નો મૃડયંતુ તે તન્નિભોજશ્ચ નો દેષ્ટમે કંજમ વિદદ્મા નમોસ્તુદ્રેભ્યો દક્ષિણે જેકવાદેકવાદેભ્યો દશ પ્રાચીર દક્ષ દક્ષિણા દશ પ્રતે દશો દેશ દશદ્વાહ દેભ્યો નમોસ્તુ તે નો વંદતે નો મૃડયંતુ તે તન્નિભોજશ્ચ નો દેષ્ટમે કંજમ વિદદ્મા નમોસ્તુદ્રેભ્યો જય પૃથિવ્યં જય કામકમિકવાદેભ્યો દશ પ્રાચીર દશ દક્ષિણા દશ.
આ અવસરે શેઠ કન્સ્ટ્રક્શન ગ્રુપના એમડી ગિરીશભાઈ શેઠ ભટ્ટ સાહેબ ખાસ ઉપસ્થિત રહેલ. પાટોત્સવ પ્રસંગે સ્વપ્ન સાકાર ટાઉનશીપના રહીશોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી દર્શન પ્રસાદનો લાભ લીધો હતો.
તેરે બોલે તેરે મંદિર में बजे बोले तेरे मंदिर में बजे दिन रात, बोले तेरे मंदिर में कौन कौन आवे, बोले तेरे मंदिर में कृष्णा जी आवे, कृष्णा जी आवे संग राधा जी को लावे, बंसी बजावे दिन रात, बोले तेरे मंदिर में।
તેરે મંદિર મેં. મારું બજે દિન રાત ભોલે તેરે મંદિર મેં.
હું ગિરીશભાઈ શેઠ, ચેરમેન, શેઠ કન્સ્ટ્રક્શન કંપની, સાતમા પાટોત્સવ નિમિત્તે સ્વપ્ન સાકાર યોજનામાં આવેલા છે અને સ્વપ્નેશ્વર મહાદેવનો સાતમો પાટોત્સવ છે. સવારે રઘુરુદ્રી છે, પછી આરતી છે, પછી ધ્વજારોહણનો પ્રોગ્રામ છે, પછી બહેનો દ્વારા ભજનનો પ્રોગ્રામ છે, પછી સાંજે પછી સમૂહ ભોજનનો પ્રોગ્રામ છે. અને બહુ સરસ ઉત્સાહથી મંદિર મંદિર પણ સરસ રીતે શણગારેલ છે, કેમ્પસ પણ શણગારેલ છે અને અહીંના બધા સભ્યો બહુ ભાવિક અને સાત્વિક સ્વભાવના માણસો છે અને ધાર્મિક છે. બહેનો પણ બહુ જ ભજન અને કીર્તન કરે છે. સ્વપ્નેશ્વર મહાદેવ બિલ્ડિંગ છે એ સંસ્થાએ બનાવેલું અને સભ્યોએ બધાએ ભેગા થઈ અને સરસ મજાનું પાટોત્સવ શંકરના મંદિરનું લિંગનું સ્થાપન કરેલું છે.
મારું નામ ઉદયન કુમાર પટેલ. હું આ સ્વપ્ન સાકાર ટાઉનશીપમાં છેલ્લા બન્યું ત્યારથી જ રહું છું, પહેલા દિવસથી જ. અને અહીંયા અમે સ્વપ્નેશ્વર મહાદેવની સ્થાપના કરી હતી અઢાર જુલાઈ બે હજાર સોળ. આજે અષાઢ સુદ ચૌદસને આઠમો પાટોત્સવ છે, તે નિમિત્તે ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરીએ છીએ બધાએ. અને સવારમાં રુદ્રીપાઠ, પછી ધ્વજારોહણ અને સાંજે પ્રસાદ, મહાપ્રસાદનો પ્રોગ્રામ રાખેલો છે.
ચાર વાગે સત્સંગ.
દરેક જણ સમજા આમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. શેઠ કન્સ્ટ્રક્શન કે જે લોકોએ આ સોસાયટીની સ્થાપના કરી છે, તેમાં અપૂર્વ શેઠ, ગિરીશભાઈ શેઠ, ભટ્ટ સાહેબ, બધાનો અમને દરેક પ્રસંગોમાં, નાના મોટા પ્રસંગોમાં સહકાર મળી રહે છે, તે બદલ ધન્યવાદ.
પટેલ છે. અમને અહીંયા સપના સાકારમાં ખૂબ જ મજા આવે છે, ખૂબ આનંદ થાય છે. દરરોજ ચાર વાગે અમે સત્સંગ મંડળમાં બહુ મજા કરીએ છીએ. અમારે બહાર જવું નથી પડતું અને ખૂબ આનંદ થાય છે. સપના સાકારમાં ખૂબ મજા આવે છે અને અમારે ગોપી મંડળ અને અમારે બધાનો બહુ સાથ સહકાર સારો મળી રહ્યો છે. બહુ સરસ રીતે થાય છે અને જેટલા બધા આવે છે બધાને ખૂબ આનંદ થાય છે. બાળકોને, મહિલા મંડળને, બધાને બધાનો સાથ સહકાર ખૂબ સરસ રીતે મળે છે અમને.